નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, મેથી દાણા આપણા રસોડામાં રહેલી એક એવી દેશી ઔષધિ, એક એવી જડીબુટી અને એવી ચમત્કારિક ઔષધિ મેથી દાણા છે ને, મેથી દાણા એના ત્રણ પ્રયોગો છે. ત્રણ પ્રયોગો જે છે, ત્રણમાંથી કોઈ પણ એક પ્રયોગ છે ને એ ત્રણ મોટી મોટી બીમારી છે એને સંપૂર્ણ રીતે કાબૂમાં કરી લેશે. ધ્યાનથી સાંભળજો, ત્રણ કઈ બીમારી છે? તો એમાં એક તો પહેલું છે ડાયાબિટીસ, બ્લડ શુગર, ડાયાબિટીસ પછી બીજી તો કે high blood pressure, high BP, અને ત્રીજી એટલે ખરાબ કોલેસ્ટ્રોલ. હૃદય સાથે સંકળાયેલી ત્રણેય બીમારી, ત્રણ બીમારીને મેથી દાણાના ત્રણ પ્રયોગો છે દવા કરતાં જબરજસ્ત રિઝલ્ટ આપશે. મેથી દાણા છે ને, મેથી દાણામાં એવા બધા પોષક તત્વો સમાયેલા છે જે હૃદય માટે તેમજ જે લોહીને લગતી સમસ્યા હોય, ખૂનને લગતી સમસ્યા હોય એમાં ખૂબ જ સારું પરિણામ આપે છે. જેમ કે મેથી દાણામાં છે પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, ફાઇબર છે, કેલ્શિયમ છે. સૌથી મહત્ત્વનું મેથી દાણાની અંદર આયર્ન પણ છે. મેથી દાણાની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ જેવા મહત્ત્વના પોષક તત્વો ને લીધે એ હૃદયની કાર્યક્ષમતા, હાર્ટની એક્ટિવિટીઝ છે એને પોષણ આપે છે, એટલે હૃદયની કાર્યક્ષમતા વધશે. હાઈ બીપીની સમસ્યામાં આ પોષક તત્વોને કારણે મેથી દાણા એક અક્ષીર દેશી ઔષધિ સાબિત થાય છે. હાઈ બીપીની સમસ્યા માટે મેથી દાણાનો પ્રયોગ છે. નિયમિત મેથી દાણાનું સેવન કઈ રીતે, ત્રણ પ્રયોગો જે બતાવવાનો છું, ત્રણમાંથી કોઈ પણ એક પ્રયોગ છે એ કરવાનો છે. જે સરળ લાગે, જે ઇઝી લાગે એ પ્રયોગ દરરોજ અપનાવવાનો છે. હાઈ બીપી છે એ સંપૂર્ણ રીતે કાબૂમાં રહેશે. હાઈ બીપી પછી ડાયાબિટીસ, બ્લડ શુગર, લોહીની અંદર શુગરની માત્રા વધી જવી આજના સમયની એક મહાકાય બીમારી, એક એવી બીમારી કે જેને કાબૂમાં કરવી અતિ મુશ્કેલ છે એવી ડાયાબિટીસ. તો ડાયાબિટીસ માટે મેથી દાણા છે ને એ બધી જ દવાઓ કરતાં, બધી જ દેશી ઔષધિઓ કરતાં સૌથી શ્રેષ્ઠ પરિણામ આપી શકે છે. એટલે મેથી દાણા છે એ ડાયાબિટીસમાં પણ કોઈ પણ એક પ્રયોગ કરવાનો છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું કોલેસ્ટ્રોલ. મેથી દાણાની અંદર આયર્ન પણ છે. મિત્રો, જે આયર્ન નામનું પોષક તત્વ છે એ ખૂનને લગતી, બ્લડને લગતી કે લોહીને લગતી કોઈ પણ સમસ્યા હોય તો એ સમસ્યાને દૂર કરવા માટે સક્ષમ છે, જે ઔષધિની અંદર આયર્ન હોય તે. તો મેથી દાણાની અંદર આયર્ન પણ ભરપૂર છે, એટલે મેથી દાણા છે લોહીને લગતી સમસ્યાઓ દૂર કરશે. સાથે સાથે લોહીની અંદર દૂષિત કચરો હોય, લોહીની અંદર ચરબી વધારે હોય તો ચરબીને ઓછી કરે છે. જે લોકોનું લોહી જાડું હોય તો આ જાડું લોહી છે એને પાતળું કરવામાં મેથી દાણા ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે.
ત્રણમાંથી કોઈ પણ એક પ્રયોગ કરવાથી હાઈ કોલેસ્ટ્રોલ, ખરાબ કોલેસ્ટ્રોલની સમસ્યા છે આ જડ મૂળથી દૂર થઈ શકે છે. એટલે કોલેસ્ટ્રોલની જે લોકોને દવા લેવી પડતી હોય તો મેથી દાણાનો ત્રણમાંથી એક પ્રયોગ અચૂક કરવાનો. પ્રયોગ ધ્યાનથી સાંભળજો, પ્રયોગ બતાવું. ત્યાર પછી અંતમાં મિત્રો મેથી દાણાના જે ત્રણ પ્રયોગોની વાત કરું છું તો ત્રણ પ્રયોગોમાં મિત્રો કોઈ પણ પ્રયોગ અપનાવવાનો છે. સાંજે અને સવારે બે ટાઈમના પ્રયોગ છે અલગ અલગ રીતે. સૌથી પહેલો પ્રયોગ છે તો મેથી દાણા છે ને એને એમનામ કંઈ કરવાનું નથી. મેથી દાણા છે 20થી 30 જેટલા મેથી દાણા, એટલે કે લગભગ અડધી ચમચી જેટલા મેથી દાણા હોય છે ને, આને રાત્રે સૂતી વખતે મોઢામાં નાખી અને પાણી સાથે, હુંફાળા પાણી સાથે ગળી જવાના છે. કંઈ કરવાનું નથી, એકદમ ઇઝી અને એકદમ સરળ અને સાવ સાદો પ્રયોગ છે, જે અનેક પ્રકારની સમસ્યાઓ અને મોટી મોટી બીમારીઓ છે એને નાથવા માટે પૂરતો છે. કંઈ નથી કરવાનું, અડધી ચમચી અથવા 20થી 25 કે 30 દાણા મેથીના જે હોય છે ને સૂકી મેથી, આ દાણા છે એ ગળી જવાના છે પાણી સાથે રાત્રે. આ સરળ પ્રયોગ રાત્રે ન ફાવે તો સવારે પણ કરી શકાય. માની લો કે કોઈને પેટ બરાબર સાફ થતું ન હોય, કબજિયાતની સમસ્યા હોય તો રાત્રે કોઈ ઔષધિ લેતા હોય, જેમ કે ત્રિફળા છે, દેશી ઘી છે, ઈસબગુલ છે, એવી કોઈ ઔષધિ રાત્રે લેતા હોય તો મેથી દાણા છે એને સવારે ઉઠીને પણ ગળી શકાય છે. આ પહેલો પ્રયોગ છે. બીજો પ્રયોગ જે છે મેથી દાણાનો એ છે મેથી દાણાના ચૂર્ણનો પ્રયોગ. મિત્રો મેથી દાણા જે છે, મેથી દાણા આને એકદમ ખાંડીને અથવા મિક્સરમાં ઝીણો પાવડર બનાવી લેવાનો, એકદમ ઝીણો પાવડર જેવું ચૂર્ણ જેવું બનાવી લેવાનું. આ ચૂર્ણ છે જે રીતે મેથી દાણાનો પ્રયોગ છે એ જ રીતે ચૂર્ણનો પ્રયોગ છે. હુંફાળું પાણી 1 કપ જેટલું લેવાનું છે, એની અંદર અડધી ચમચીથી લઈ અને 1 ચમચી સુધીનું ચૂર્ણ અથવા પોણો ચમચી જેટલું ચૂર્ણ પાણીમાં નાખવાનું, પાણીને બરાબર હલાવવાનું, બરાબર મિક્સ કરવાનું. ચૂર્ણ છે એ પાણીમાં બરાબર મિક્સ થઈ જાય, આ પ્રવાહી છે એને પી લેવાનું. ક્યારે? તો કે રાત્રે સૂતી વખતે પીવાનું છે. રાત્રે સૂતી વખતે બીજી કોઈ ઔષધિ લેતા હોય કે બીજી કોઈ પણ અડચણ હોય તો સવારે પણ લઈ શકાય છે, સવારે ખાલી પેટે પણ લઈ શકાય છે. એટલે આ છે બીજો પ્રયોગ. હવે પ્રયોગ નંબર 3 ખૂબ જ મહત્ત્વનો છે, ધ્યાનથી સાંભળજો. મેથી દાણા જે છે અડધી ચમચી મેથીના દાણા લેવાના છે, 1 કપ જેટલું પાણી લેવાનું છે. અડધી ચમચી મેથી દાણા છે એને શું કરવાનું છે, આખા દાણા લેવાના છે, મેથીના આખા દાણા. આને ચૂર્ણ કરવાનું નથી કે એમનેમ ગળી જવાના નથી. 1 કપ પાણીમાં મેથીના આખા દાણા છે એ રાત્રે સૂતી વખતે પલાળીને રાખી દેવાના. સવારે ઉઠીને જોઈશું એટલે દાણા એકદમ પોચા થઈ ગયા છે, એકદમ નરમ થઈ ગયા છે, જે કડક દાણા હોય છે. સવારે ઉઠીને આ જે પોચા થઈ ગયેલા દાણા છે આને બરાબર ધીમે ધીમે એકદમ ચાવી અને ખાવાના છે, ચાવીને ખાઈ જવાના છે. અને ઉપરનું જે પાણી છે ને એ કડવું પાણી લાગશે, પણ ઓછામાં ઓછા 2થી 3 ઘૂંટડા એ પાણી પણ પી જવાનું છે. રાત્રે જ્યારે મેથી દાણા પલાળવા માટે મૂકો ને ત્યારે મેથી દાણા છે એને એક વખત પાણીમાં બરાબર ધોઈ લેવાના, ધોયા પછી પલાળીને રાખી દેવાના. સવારે ઉઠી આ દાણાને એકદમ ધીમે ધીમે ચાવી જવાના. ઉપરનું પાણી છે ભાવે તો પીવાનું, નહીંતર 2થી 3 ઘૂંટડા એ પાણી પી જવાનું છે. આ પ્રયોગ છે ખૂબ જ ઉપયોગી છે, ખૂબ જ અસરકારક છે. બીજું એક, આ પ્રયોગથી મિત્રો કોલેસ્ટ્રોલની સમસ્યામાં ખૂબ સારું પરિણામ મળે છે, ડાયાબિટીસમાં પણ સારું પરિણામ મળે છે અને હાઈ બ્લડ પ્રેશરમાં પણ ઉપરના બંને પ્રયોગો કરતાં આ પ્રયોગ છે એમાં સારું પરિણામ મળશે. એક ખાસ મહત્ત્વની વાત એ કરવી છે કે જે લોકોને અવારનવાર નસ ચડી જતી હોય અથવા રગ ચડી જતી હોય અથવા અવારનવાર ક્યાંય દુખાવો થતો હોય ને, તો આજે છેલ્લો પ્રયોગ છે ને મેથી દાણાને પલાળી અને ચાવી જવાનો, આ પ્રયોગ છે આ બધી સમસ્યામાં ખૂબ ફાયદો કરે છે. જેમ કે શિયાળાની ઋતુમાં વાયુ પ્રકૃતિ શરીરમાં વધે ને ઘણા લોકોને ડોકમાં રગ ચડી જતી હોય અથવા નસ ચડી જતી હોય, તો નસ ચડે ને ત્યારે મિત્રો આ પ્રયોગ છે ને ખૂબ જ કામ આપે છે. સડેલી નસ હોય, નસમાં દુખાવો થતો હોય અને ખાસ કરીને ડોક છે એક બાજુથી બીજી બાજુ આમ ફરતી ન હોય ને સહેલાઈથી, તો આ પ્રયોગ કરવાથી 2 જ દિવસમાં આમાં ખૂબ જ સારું પરિણામ મળે છે. એટલે ભવિષ્યમાં કામ લાગે એવો મેથી દાણાનો આ પ્રયોગ છે. બીજી વાત એ કરી દેવી છે કે મેથી દાણાની અંદર કેલ્શિયમ પણ ભરપૂર માત્રામાં છે. શિયાળાની ઋતુમાં ખાસ વાયુ વધવાથી જે લોકોને વાના દુખાવા થતા હોય તો એ લોકોને પણ આ પ્રયોગ છે એ ખૂબ જ ઉપયોગી છે. આ એવો પ્રયોગ છે કે આનાથી શરીરમાં થતા દુખાવા, ખાસ કરીને વાના દુખાવામાં તો જબરજસ્ત રિઝલ્ટ મળે છે. બીજી અંતમાં એક વાત કરી દઉં કે મેથી દાણા છે ને, મેથી દાણા એ કુદરતી પેન કિલર છે, નેચરલી પેન કિલર છે. એટલે કોઈ પણ જગ્યાએ શરીરમાં દુખાવા થતા હોય, ખાસ કરીને વાયુના જ દુખાવા હોય છે અથવા સ્નાયુના દુખાવા પણ હોય, ક્યાંય સ્નાયુ ખેંચાઈ જવાથી દુખાવો થતો હોય અથવા ક્યાંય પણ વાગ્યું હોય, મૂંઢમાર વાગ્યું હોય અને ક્યાંય દુખાવો થતો હોય, તો મેથી દાણાનો આ જે છેલ્લો લાસ્ટ પ્રયોગ છે ને, આ પ્રયોગ કરવાથી બધા જ દુખાવા મટી શકે છે. આ પ્રયોગમાં એક પૂર્વ શરત એ છે કે પેટ છે એ સવારે બિલકુલ સાફ થવું જોઈએ. આ પ્રયોગની સાથે સાથે રાત્રે સૂતી વખતે એક ચમચી હરડેનું ચૂર્ણ લેવામાં આવે અને સવારે આ મેથી દાણાનો આ પ્રયોગ કરવામાં આવે ને, તો શરીરમાં થતા તમામ પ્રકારના દુખાવા, સ્નાયુના દુખાવા હોય, હાડકાના દુખાવા હોય, મૂંઢમાર સોજો હોય કે સોજાને લીધે દુખાવો થતો હોય અથવા વાનો દુખાવો હોય, આ છેલ્લો પ્રયોગ છે અને હરડે સાથે કરવાથી જબરજસ્ત રિઝલ્ટ મળશે અને સંપૂર્ણ રીતે દુખાવા છે એ મટી શકે છે. તો મિત્રો આ 3 પ્રયોગો મેથી દાણાના છે. કોઈ પણ એક પ્રયોગ કરવાથી ડાયાબિટીસ, હાઈ બીપી અને ખરાબ કોલેસ્ટ્રોલની સમસ્યામાં અદ્ભુત અને પાવરફુલ પરિણામ મળે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.